આમ કરીને આમ કાર્ડ હતું.
હા.
વિક્રમભાઈ, એક પાટલો લાવજો મારે આટલું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં તો છો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે રાતના 9:30 અને જવાનું થયું છે એક રેકોર્ડિંગમાં, જે સ્ટુડિયો એકદમ નવો છે અને એ પણ ભાવનગરની અંદર. અને આજે રેકોર્ડિંગ કરવાનું છે અને જ્યારે ઓપનિંગ સેરેમની હશે એનો પણ બ્લોગ મૂકીશ, ત્યારે એ સોંગ પ્લે કરવાનું છે. માટે જોઈએ સોંગ કેવું છે, કેવો રેકોર્ડિંગ સ્ટુડિયો છે, એ પણ ભાવનગરના આંગણે. તો હવે જોઈએ કઈ રીતનું રેકોર્ડિંગ થાય છે, સ્ટુડિયોના ઓનર કોણ છે, બધું જોવા માટે મારા બ્લોગમાં છેક સુધી તમે બન્યા રહેજો. હાલો તઈએ જઈએ ભાવનગર. પહોંચી ગયા છે ઘોઘા જગા ભાવનગર સ્ટુડિયોએ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો છે મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો વિક્રમભાઈ રાવળનું. ને આમ એન્ટર કરી ગયા છે. જોઈએ હવે આગળ કઈ રીતનું છે. આ છે રેકોર્ડિંગ સ્ટુડિયો, અંદર તમે જોઈ શકો છો. આ છે અમારે, કઈ ચેનલ તમારી ભૂલાઈ ગઈ? આઈ ખોડલ ફિલ્મ્સ યુટ્યુબ ચેનલના માલિક અમારા પ્રવીણભાઈ પટેલ, સ્ટુડિયોના ઓનર છે વિક્રમભાઈ રાવળ. અને આ છે મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો. બધા કરતા હાર મારું કામકાજ આ છે કાચનું. અને હવે જે અંદર જાવ પછી કહું કઈ રીતનું છે.
આપણે આજ માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં મિતાબેન ચૌહાણ આવ્યા છે.
આવી જાય, પણ આ રેકોર્ડિંગ કરવાનું બહુ ઊંચું છે, તો મારે આમ કરીને ગાવાનું.
હું ના ના,
હવે પેલા તો મારે એમ કેવું, વિક્રમભાઈ એક પાટલો લાવજો મારે આટલું.
ખુરશી રાખી છે મિતાબેન અંદર, જો ખૂણામાં ખુરશી પડી ને
હા હા, જે માથે ચડીને ગાવાના એ લઈને
હા, એને માથે ચડી જવાનું.
હમણાં કંઈક આમાં સેટિંગ કરીએ.
હા,
હજી તો અંદર જોવા આવ્યા છે કેવો છે અંદર તો બધું બહુ મસ્ત રીતે બધું ફિનિશિંગ વાળું કામકાજ છે ગોઠવેલું. હમણાં તમને કંઈક આઉટપુટ કેવું છે આ સ્ટુડિયોનું.
આઉટપુટમાં કાંઈ ન ઘટે, આઉટપુટ જોરદાર મિતાબેન.
હાલો તો કાંઈક કરવી હવે, રિયા રિયા આવ્યા છીએ.
અમારે જયેશભાઈ સાધુ છે જે અમદાવાદથી મ્યુઝિક આપવા આવ્યા છે. પરભાઈ રેકોર્ડિંગ ઓપરેટર છે, રેકોર્ડિંગ ઓપરેટર તરીકે આપણે બહારથી બોલાવ્યા છે. અને આ તમે જોઈ શકો છો કે મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં
મિતાબેન બેહી ગયા છે. મને એવું લાગ્યું આ હિમાલય જેવું કેમ દેખાય છે, પણ ઉપર એસી ચાલુ છે.
જય માતાજી મિત્રો. તો મિત્રો આજે અમારા સ્ટુડિયો પર અમારા ભાવનગરનું ખરેખર ઘરેણું કહેવાય, એક જ એવા માર્કેટમાં સિંગર છે કે જેને મહિનામાં 28 સોંગ આપ્યા હતા. જેમ ગોવિંદાએ કેમ એક હારે 43 ફિલ્મ સાઇન કરી હતી, તેમ ગુજરાતમાં અમારે આ ભાવનગરમાં એક મહિનામાં 28 સોંગ આપ્યા હતા.
ઊભી થઈ જાવ તમારે હારે.
કેટલા?
હા,
28 સોંગ આપ્યા હતા. અવળું મોટું નામ છે. આજે મિતાબેન અહીંયા પધાર્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આજે તમને વિસ્તારથી મિતાબેન બતાવશે કે કઈ રીતે રેકોર્ડિંગ થાય છે. તમે ઘણીવાર બધા પૂછતા હોય કે એટલા સારા સારા સોંગ છે પણ કઈ રીતે રેકોર્ડિંગ થતા હશે, તો આજે તમને વિસ્તારથી બતાવશે કે કઈ રીતે રેકોર્ડિંગ થાય છે. આજે બતાવી દેજો તમારા ચાહકોને કે કઈ રીતે રેકોર્ડિંગ થાય છે.
પાકું પાકું પાકું.
એકથી એક વાત સમજાવશે તમને, તો બ્લોગમાં જોડાઈ લેજો.
પોપટ કર ને બધું નાખવાનું ખાલી. દરરા એવું ને ફરી સંભળાવો. દરરા રા ના ના રા રા લા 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 રા લા લા રા. ઓકે, આપો હવે.
તો મિત્રો, તમે જોયું આવી રીતે પહેલાં સોંગ રેકોર્ડિંગ થતું ને એને પહેલાં પાયલોટિંગ કરતા હોય છે. મ્યુઝિક ડાયરેક્ટર હોય, એ ગીત લખેલું હોય એને સિંગરને પહેલાં સમજાવે આખું ગીત કે કઈ રીતે ગાવાનું છે. પહેલાં આનું પાયલોટિંગ થાય, રફ બહાર બહાર ગાવાનું હોય, પછી ફાઇનલ સોંગ હોય એ અંદર ગાવાનું હોય. તો આજે તમને સમગ્ર વિડીયો બતાવવામાં આવશે કે કઈ રીતે રેકોર્ડિંગ થાય છે, બરાબર ને?
હા, અને આ ઓડિયન્સ બેઠા છે જે મને કઈ ઉજવા દેતા નથી.
આપો આપણે મીઠા
હા, એ કહે છે કે એને ઘડીક બહાર લઈ જાવ કે તો હું રેકોર્ડિંગ કરી નાખું.
ના ના, એમ તો મીતાબેનનું ગીત રેકોર્ડિંગ સાંભળવા આવ્યા.
આપો આપણે.
હા,
કેમ ના વાગે? તો શું
મિત્રો, તમે જોવો છો 1 કલાક થઈ છે, હજી મહેનત જ હાલે છે.
તો શું ડીજેમાં હું વાગે?
1 કલાકથી અમે મહેનત કરી રહ્યા છીએ. અમારા જયેશભાઈ કાયદેસર હિન્દી ગીતનો ટચ આપી રહ્યા છે અને ખૂબ જ મહેનત કરે. કેવું લાગી રહ્યું છે?
થોડુંક હાર્ડ લાગી રહ્યું છે પણ થઈ જશે.
હાર લાગી છે, મજા આવે છે ને કામ કરવાની?
હા, હું બહુ ખુશ છું.
હા, કેમ કે તમને મને ખબર છે જ્યાં સુધી તમને હટકે કામ કરવું વધારે ગમે છે.
તો હમણાં કઈ એને હિન્ટ આપો ને.
હા
જે રોજ કરતા એમાં કરતાં થોડુંક હટકે હોય ને તો વધારે મજા આવે. ચેલેન્જ કામ કરવામાં જ્યાં રિક્સ હોય ત્યાં ફિક્સ હોય, એમ ને?
હા, એમ
હા, જ્યાં રિક્સ હોય છે રોણો ત્યાં ફિક્સ હોય છે.
આરતી શબ્દ ચેન્જ કરશો ને તો આરતીમાં
તો ફાઇનલ લગભગ 3 3.5 કલાકથી અમે મહેનત કરતા હતા. આ તમે ગીત જોઈ શકો છો. કમ્પોઝિશન એ અલગ હતું, ગાવાનું એ અલગ હતું, ખબર નહોતી પડતી, પણ શું કરું, પણ સરસ રીતે ફાઇનલ કમ્પોઝ કરી નાખ્યું છે અને આ રીતે મેં લખી પણ નાખ્યું છે. રાઇટર બીજા છે, પણ જે મ્યુઝિક ડાયરેક્શન ને જે પીસી ઉપર રાઇટર છે મારા પ્રવીણભાઈ પટેલ, જેમાં પ્રાસ મળતા ન મળતા હોય એ બધા બધું બધા ભેગા થઈને કર્યું છે. ફાઇનલ ગીત કમ્પોઝ કરી નાખ્યું છે. હવે ભાઈની બહાર ગયા છે, એ આવે એટલે ડાયરેક્ટ અમે અંદર રેકોર્ડિંગમાં હું જાઉં છું, ત્યાર પછી અમારું ગીત કમ્પ્લીટ થશે.
તો મિત્રો, તમે જોયું હશે કે કેટલી મહેનત છે એમ. તમે 5 મિનિટનું ગીત જે જોતા હોય છે, જેનો આનંદ લેતા હોય છે, પણ ખરેખર એ ગીતની પાછળ ખૂબ જ મહેનત હોય છે. 2-3 દિવસે રાઇટર લખી લેતા હોય, પછી તમે જોયું છે 3 કલાક તો ખાલી બહાર પાયલોટિંગ થાય અને પાયલોટિંગ થાય અને કમ્પ્લીટ થાય પછી ફાઇનલ વાર ફરીવાર ગાવા જવું પડે.
ફાઇનલ, હા, ફાઇનલ ફરીવાર ગાવાનું અને પ્લસ શૂટિંગ ટાઈમે આખો દિવસ, એક દિવસ પણ થાય, 2 દિવસ પણ થતા હોય છે.
હા,
જો કે ગાવામાં જ અમારે લગભગ 6 થી 7 કલાક જતી રહી છે. રાઇટરને પણ એટલો ટાઈમ લાગ્યો હશે કે આને પ્રાસ કઈ રીતે મેળવવાનું, કઈ રીતનું કમ્પોઝ બેઠાડવું. પણ ફાઇનલી બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ફાઇનલ ગાવા જવાનું બાકી છે અને શૂટિંગનો વ્લોગ પણ મૂકીશ. અને શૂટિંગમાં પણ હવે કોણ કેમેરામેન હોય, કઈ રીતના એના કટ ટુ કટ સીન લેવા, કઈ રીતનું એડિટિંગ કરાવવું, કઈ રીતનું થંબોલ અને શૂટિંગમાં પણ કઈ રીતનો લુક આપવો, કેટલું બધું હોય છે.
હા
પણ 5 મિનિટના ગીતમાં અમારી કેટલી કલાકો જતી રહેતી હોય છે.
હા,
જે ગીત અમે 5 મિનિટમાં એ કેટલી કલાકોની મહેનત 5 મિનિટમાં અમારે તમને રજૂ કરવાની હોય છે.
આ કયા સ્ટુડિયોમાં રેકોર્ડિંગ થયું છે?
હવે માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો, ઘોઘા જગાત, અને બીજો માળ છે ને, બીજા માળ ઉપર છે માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો.
હા, આમાં જો નંબર છે, જેને ઈચ્છા હોય, ગાવાનો શોખ હોય તો કોલ કરજો.
હજી ઓપનિંગ બાકી છે. ઓપનિંગ થાય એટલે ઓપનિંગનો વ્લોગ મૂકશું, જો અમે આવશું તો.
હા, ના ના, તમારે આવવાનું છે તો જ તમે આજે પગલાં પાડ્યા છે.
જોવાનું બન્યા રહેજો.
અને હજી તમે એક વાત કહેવાની રહી ગઈ, શૂટિંગ થાય ને પછી 3 દિવસ તો એડિટિંગ હાલતું હોય છે એ ગીતનું.
આ શૂટિંગ પછી 3 દિવસ એડિટિંગ પણ ચાલતું હોય છે.
હા
તો કોન્ટેક્ટ નંબર ને એ બધું મેન્શન થતું રહેશે આના બ્લોગમાં, નાની આ ચેનલમાં.
જો
હજી પ્રવીણભાઈ કંઈક કહે છે.
મુહૂર્તનું સોંગ અમારે એવી ઈચ્છા હતી કે ભાઈ મિતાબેનનું સોંગ અમારા સ્ટુડિયોમાં વાગવું પડે, મુહૂર્ત કરવી ત્યારે મિતાબેનનું સોંગ વાગવું પડે. એટલે મિતાબેનને ખાસ કરીને આજ બોલાવવામાં આવ્યા છે. મિતાબેનની પાસે ટાઈમ નહોતો તોય મિતાબેનને કીધું છે, મિતાબેન આજની માટે તમે ટાઈમ કાઢો, એટલે પ્રવીણ પટેલની રિક્વેસ્ટ છે.
જો ટાઈમ નહોતો એટલે રાતના 1 વાગી ગયો છે અત્યારે, તો હજી અમારું કામ ચાલુ છે.
હા હા,
લગભગ 9 વાગ્યાના પહોંચી ગયા છે, 9, 10, 11 ને 12.
આ સોંગ શેનું છે તમે જે અત્યારે મહેનત કરો છો સોંગ?
પ્રથમ તો આપણે ગણેશજીને યાદ કરવાનો હોય ને, નવો સ્ટુડિયો હોય તો, એટલે ગણપતિ બાપાનું.
હા હા, એટલે મિત્રો ગણપતિ બાપાનું હિન્દી સોંગ છે અને બહુ ચેલેન્જિંગ સોંગ છે, જે ખરેખર આજે દિલથી ગાય છે અને બહુ તમને લાગતું છે એટલી બધી મહેનત, પણ ખરેખર ગીતે એવું છે મહેનતવાળું ચેલેન્જ.
અને ટૂંક જ ચેનલમાં, કઈ ચેનલમાંથી આપણે રિલીઝ કરવાનું છે?
મા મેલડી રેકોર્ડિંગ.
માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો યુટ્યુબ ચેનલ ઉપરથી ટૂંક જ સમયમાં રિલીઝ થશે. રિલીઝ થશે એટલે હું તમને કહીશ, માટે બન્યા રહેજો.
હા, તો હવે આપણે મળશું ફાઇનલ જોઈએ, ફાઇનલ ગાવા જાય ત્યારે આપણે ફરી વાર તમને જોઈએ, દેખાડીએ કઈ રીતે ફાઇનલ સોંગ.
રિએક્શન કેવો હોય ફાઇનલમાં.
હા, હાલો. અલે આવો આવો વાલમભાઈ, આવો આવો.
તો ખાસ અમારે પરેશભાઈ વ્યાસ, વાલમભાઈ, જય માતાજી, આવી ગયા છે એકદમ મજામાં મજામાં.
કેમ કેમ છો? જય માતા, જય માતા. મજામાં મીતાબેન?
જે અમારે કેવી જાહલની ચિઠ્ઠીમાં નવઘણ પોતે અને વીર માંગડાવાળા પોતે ભાઈ છે, એક્ટર છે, જે અમારા પરેશભાઈ વ્યાસ છે, ઉર્ફે વાલમભાઈ.
જો મસ્ત. મને અત્યારે મને પ્રવીણભાઈ, વિક્રમભાઈનો ફોન આવ્યો. અત્યારે રાતના વાગ્યા છે 12:45.
હા,
એ કે મિતાબેનનું રેકોર્ડિંગ ચાલુ છે એટલે આવો.
એક ઊંઘ ખેઈને આવ્યો હું.
હા,
મિતાબેનનું રેકોર્ડિંગ જવું પડે ને, એમાં અમારા વિક્રમભાઈ રાવળનું મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો.
હા,
અને આજે મેં
એનું પહેલું ગણપતિ સોંગ થાય છે.
પહેલું ગણપતિ બાપાનું સોંગ અને મિતાબેન ગાઈ રહ્યા એટલે અમને ખુશી હોય પ્રવીણભાઈ.
સવાલ જ નથી ને.
અને આ બધું જો એક મહિનાથી પ્રવીણભાઈ પટેલ મહેનત કરતા હતા આ બધું સજાવટ કરવામાં.
આ બધું પ્રવીણભાઈનો ફાળો છે ખાસ.
હા,
અને જ્યારે સ્ટુડિયોનું આમ જ્યારે આમ શરૂઆત બનાવવાની કરીને ત્યારથી પાછી નક્કી કરેલું કે વિક્રમને મેં આમ પ્રોમિસ કરેલું કે મિતાબેન ચૌહાણ આ સ્ટુડિયોમાં આવશે.
તમે બોલાવો ને હું ન આવું એવું તો બને જ નહીં ને, આપણે આવવાનું જ હોય ને.
તો આવું બધું છે ભાવને
તમને કેવું લાગ્યું સ્ટુડિયોમાં આવીને?
સ્ટુડિયોમાં આવીને તો મને બહુ સારું લાગ્યું છે, ગીત ગાવાની પણ મજા આવે છે.
હા
અને ભાવનગરને આંગણે નવી અપડેટ સાથેનો
હા
અપડેટ સાથે કાંઈક ક્વોલિટી વર્ક થાય એવું મહેનત
સ્ટુડિયો છે,
હા.
કરી રહ્યા છીએ.
જો આ ડેકોરેશન તો સમજ્યા, અને મેન વસ્તુ છે વોકલ કેવી લાગી તમને? અમે જે અમદાવાદનો ટેસ્ટ દેવા માંગતા હતા એની વિશે કેવું લાગ્યું?
એકદમ
ડેકોરેશનથી કાંઈ મહત્વ નથી હોતું, ક્વોલિટી જોઈ. હું એમ કહું કે હું વાલમભાઈ, આ ભાઈ એમ કે હું ગુજ્જુ વિકુડો, તમે એમ કહો કે હું મિતાબેન, એવું ન હોય. તમે વૈયા જાવ ને પછી તમારા વખાણ થવા જોઈએ. કોણે ગાયું, બરોબર?
100%.
બધું બાકી કપડાં પહેરો એટલે બધું સારું જ લાગે, આમ વ્યવસ્થિત. આ બધા કપડાં પહેરાવે કહેવાય સ્ટુડિયોના, એટલે એ
હા
હમ
બધું સારું લાગે. એમ નહીં વૈયા જઈ એમ મારું ગીત વાગતું હોય રિક્ષામાં, તમે કોણે ગાયેલું છે, એટલે સિંગરના વખાણ થાય. રેકોર્ડિંગ થાય તો ક્યાં રેકોર્ડિંગ થયેલું છે, એક્ટિંગ એ બીને આમ પાછળથી બધાએ મૌખિક પબ્લિસિટી કરવા જોઈએ એવો પ્રયાસ વિક્રમભાઈએ કર્યો છે.
હા.
અને રિધમ બધી અમદાવાદની લાવ્યા છે અને અમદાવાદના ટેકનિશિયન વિભાગ સાથે મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોના જે 4 ગીત પ્રથમ દિવસે મુહૂર્ત કર્યા પહેલાં, જેને કહેવાય ટ્રાયમાં 4 ગીત બનાવ્યા છે.
હા,
ટ્રાયમાં બહુ મોટો ખર્ચો કરી નાખ્યો છે, મને ખબર છે, કારણ કે મેં અમદાવાદ, વડોદરા, ઘોઘંબા અને ઓલું વટીન કેવું હાલોલ વટીન આપણે ગોધરા સુધીના સ્ટુડિયોની મુલાકાત લીધી. એમાં હું હારે હતો બધે, અને બધી મુલાકાત લઈ બધા સ્ટુડિયોનું હું હું મહત્ત્વનું છે એ બધું ભેગું કરી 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 કોઈક બધા સ્ટુડિયોમાં કાંઈકનું કાંઈક લેતા આવ્યા, પ્લગિન્સ લીધા, બધા વેસાતા, રિધમો લીધી. અમારી પાસે આ વિક્રમભાઈ પાસે ટીમ લીધી માંડી અને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર બધી રિધમો અને બધી મળી રહેશે.
મળી રહેશે.
અને બધા ઇફેક્ટ જે બધી નવી અપડેટ હોય એવા પ્લગિન્સ, એવું બધું ઝીણી ઝીણી વસ્તુને ધ્યાનમાં રાખી અને સેટ ઊભો કર્યો છે. તો એવું બધું.
આશા રાખી કે તમે બધા પણ અમારા સ્ટુડિયોએ ચોક્કસથી મુલાકાત લેજો.
હા.
સ્ટુડિયોની ઓપનિંગ થાય એટલે આમાં ડિસ્ક્રિપ્શનમાં તમને કોન્ટેક્ટ નંબરથી માંડીને બધી જ અપડેટ મળી રહેશે. અને ભાવનગરમાં ગમે એને પણ પૂછી શકો છો તમે, ઘોઘા સર્કલ માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો, એટલે ડાયરેક્ટ તમને સ્ટુડિયો સુધી પહોંચાડી દેવામાં આવશે.
શું કરી રહ્યા છો?
હું આ મારે દવડું નહીં કરવું જોઈએ,
ના ના, હેડફોન લગાવી દો.
પેલા નીચું જ કરવા દો.
તો તમે ફાઇનલ ગીત ગાવા આવી ગયા છો એમને?
હા.
મિત્રો જુઓ, બહાર પાયલોટિંગ થતું હોય પછી મેન સિંગર અને મેન ફાઇનલ સોંગ અંદર ગાવાનું હોય છે.
આમ કરીને આમ,
હા, અને અંદર બધું પેક કરવામાં આવે છે. આ દરવાજો બંધ થઈ જાય છે એટલે બહારનો અવાજ આવે નહીં.
જેથી કરીને
હા, એમની હાઇટ પ્રમાણે માઇક કરવામાં આવે છે.
હજી નીચે કરો,
પછી ગાવા વખતે કઈ રીતે હું નીચું મોઢું રાખીને ગાવાની ક્વોલિટી વધારે આવે કે બોલીને કયો?
સહેજ નીચે રાખજો, બસ. આમ મોઢું હોય ને ત્યાં માઇક આવવું જોઈએ.
હા, તો બરાબર.
બરાબર ને?
હા,
હાલો તારે હવે best of luck.
thank you.
માતાજીને પ્રાર્થના કે તમે ખૂબ સારું ગાઓ અને દિલથી અમને મજા આવે એવું ગાઓ. હવે દરવાજો બંધ કરી દઈશ. આ દરવાજો થઈ ગયો બંધ. અહીંયા બહાર બધા બેઠા છે.
તો ફાઇનલ
એ મીતાબેનને રીલ એક ગૌરાઈ દે ને હારી.
મેં ગાઈ નાખ્યું છે, હમણાં ગાઈ દઉં.
મીતાબેન.
તો ફાઇનલી મેં સોંગ આખું પૂરું કરી દીધું છે. સરસ મજાનું સોંગ હતું, થોડુંક હાર્ડ હતું એવું લાગ્યું મને, કેમ કે રાગ તો આપણને ખબર ન હોય, પણ આ નવો નવો રાગ ગાયો, પૂરું કરી દીધું. અને હવે
આવજો.
આવજો જયેશભાઈ.
એક કામ કરો, બે તમે હું ત્રંબક જવાનું છે ને.